ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi હવે વિસાવદરના ચૂંટણીના જંગમાં મેદાને ઉતર્યા છે અને તેમણે visavadar પહોંચ્યા પછી સ્થાનિક આગેવાનો, સમાજના આગેવાનો અને પાર્ટીના કાર્યકરો સાથે વાત કરી છે અને જે પ્રકારે વિસાવદરમાં રાજકીય ગરમી વધી રહી છે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. Visavadar અને કડી વિધાનસભા બેઠક છે તેની પેટા ચૂંટણી છે, પરંતુ રાજકીય તાપમાન છે તે ક્યાંક ને ક્યાંક વિસાવદરમાં વધારે દેખાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે છે gopal italia, કોંગ્રેસના ઉમેદવાર તરીકે Nitin Ranpariya, જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે Kirit Patel. પરંતુ જે પ્રકારે એક પછી એક દિગ્ગજ નેતાઓના ત્યાં ધામા નાખી રહ્યા છે અને જે પ્રકારે એક પછી એક નેતાના નિવેદન આવી રહ્યા છે, તેમણે રાજકીય તાપમાન પણ ખૂબ વધારી દીધું છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi આજે પહોંચ્યા હતા visavadar અને મધ્યસ્થ કાર્યાલયમાં પહોંચ્યા પછી તેમણે આ પાર્ટીના કાર્યકરો સાથે પણ વાત કરી હતી, સમાજના જે આગેવાનો છે તેમના સાથે પણ ચર્ચા કરી હતી. જે પ્રકારે વિસાવદરની ચૂંટણી છે તેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર વચ્ચે જે સીધે સીધો રાજકીય જંગ અત્યારે દેખાઈ રહ્યો છે અને આમ આદમી પાર્ટી પણ દમખમ સાથે અત્યારે પ્રચાર કરી રહી છે. એક પછી એક નેતાના જે પ્રકારે નિવેદનો સામે આવી રહ્યા છે, પેરિસ જેવા રોડ બનવાની વાત ચાલી રહી છે, વિકાસની વાત ચાલી રહી છે, સામે પક્ષે આમ આદમી પાર્ટી ખેડૂતોનો મુદ્દો પણ ઉપાડી રહી છે, જ્યારે કોંગ્રેસના નેતા ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી બંને પર પ્રહાર પણ કરી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi આજે પહોંચ્યા છે વિસાવદરમાં. જે પ્રકારે તેમની પાર્ટીના ઉમેદવાર Kirit પટેલને મેદાને ઉતારવામાં આવ્યા છે તે મામલે એક પછી એક દિગ્ગજ ભારતીય જનતા પાર્ટીના ત્યાં પહોંચી રહ્યા છે અને Kirit Patel છે તેમને જીતાડવા માટે તે દમખમ પણ લગાવી રહ્યા છે. ચૂંટણી ઓગણીસમાં તારીખે મતદાન થવાનું છે ને તે પહેલા રાજકીય તાપમાન હવે એક પછી એક દિવસ વધે તો પણ નવાઈ નહીં અને એક પછી એક દિગ્ગજ નેતા ત્યાં પહોંચે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.